S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં ભારે વરસાદને કારણે સવારમાં જનજીવન બન્યું ઠપ. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેના ગુજરાતમાં તેનું સંગઠન વધુ મજબૂત કરશે. સ્ટેટ બેન્ચપ્રેસમાં રિમ્પલ દુધિયાએ મેળવ્યો ગોલ્ડ મેડલ. એસ.એસ.એન્ટરપ્રાઈઝ દ્વારા અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોને થતી મુશ્કેલીઓ દૂર કરવાનું આયોજન કરાયું. વિમેન્સ ક્રિકેટ એસોસિએશન ઓફ ઇન્ડિયામાં ગુજરાત છવાયું.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
તો વાત કરીએ મેઘાની. મેઘાની મહેર આમ તો ગુજરાત પર આ વખતે શરૂથી થઈ છે, પરંતુ આજે સવારે અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી પડ્યો હતો. લગભગ 2 કલાક, સવારના 2 કલાકની અંદર જ 1થી 3 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, જેના લીધે જનજીવન ઠપ થઈ જવા પામ્યું હતું. અમદાવાદ શહેરમાં સવારે જોરદાર વરસાદની ઇનિંગ શરૂ થઈ હતી, જેમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે સવારે શાળાએ જતા તેમજ ઓફિસે જતા તેમજ કામ રોજગારે જતા લોકો માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જ્યારે બીજી તરફ વાસણા બેરેજના 2 દરવાજા ખોલી દેવામાં આવ્યા હતા. અમદાવાદના વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદના સરસપુર, શાહીબાગ, સરખેજ હાઈવે તેમજ શિવરંજની ચાર રસ્તા, નારણપુરા, રાણીપ જેવા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને જેના લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. જ્યારે શહેરના દરિયાપુર વિસ્તારમાં પણ વરસાદના કારણે પાણી ભરાઈ જવાથી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યારે વૃક્ષ ધરાશાયી થવાની ઘટનાઓ પણ સામે આવી હતી. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી ટ્રેન વ્યવહારને માઠી અસર થઈ છે. વલસાડમાં 24 કલાકમાં 11 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના પરિણામે સમગ્ર વ્યવહાર ઠપ થઈ જવા પામ્યો છે અને વલસાડની આજુબાજુના વિસ્તારોમાં, આજુબાજુના ગામોમાં પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણા પણ બન્યા છે. તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી આ દરેક વિસ્તારોમાં રાહત બચાવની કામગીરી પણ અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો વાપીમાં 7.7 ઇંચ, ધરમપુરમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે, જેના પરિણામે લોકોની સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી જવા પામ્યા હતા. હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ ગુજરાતના પ્રવાસે હતા, જેમાં તેઓ ગુજરાતમાં સંગઠનને મજબૂત કરવા તેમજ આગામી સમયમાં ગુજરાતમાં કયા કાર્યક્રમો યોજનાર છે તે અંગેની વિચાર વિમર્શ માટેની બેઠક પણ યોજી હતી. તાજેતરમાં હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેનાની એક બેઠક અમદાવાદ ખાતે યોજાઈ હતી, જેમાં હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેનાના કાર્યકારી અધ્યક્ષ સંજય મલ્હોત્રા, રાજસ્થાન મહારાષ્ટ્રના પ્રભારી સની શાહ તેમજ ગુજરાતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
गुजरात को हमेशा एक हिंदुत्व का एक राज्य माना गया है। हिंदुत्व से जुड़ी हुई जितनी भी गतिविधियां हैं वो गुजरात से उठी हैं हमेशा। लेकिन उस हिंदुत्व की गतिविधियों के अंदर आज अगर हिंदू का अस्तित्व देखें तो वो एक दबा हुआ है। उस चीज के ऊपर से पर्दा हटाने के लिए जो हिंदू राष्ट्र निर्माण सेना का गुजरात का दौरा है। हिंदू राष्ट्र निर्माण सेना ये महसूस कर रही है कि जो दूसरी राजनीतिक पार्टियां हैं वो हिंदुत्व को एक वोटर बैंक के रूप में यूज करती है, लेकिन हिंदू राष्ट्र निर्माण सेना अब बिल्कुल भी ऐसा नहीं होने देगी। मेरा अभी भी यही दावा है और यही वादा है सब हिंदुओं के साथ, जो हिंदुत्व की बात को पूरा करेगा वही हिंदुस्तान पर राज करेगा।
गुजरात में ये संगठन नया नहीं है, ये संगठन एक साल से पिछले गुजरात में है। बट हाँ, मैं ये मानता हूँ कि हमारे संकलन की कमियों की वजह से हम लोग एस्टेब्लिश नहीं हो पा रहे थे, पर पिछले 3 महीने से हम लोग कार्यरत है। गुजरात के तमाम जिलों के अंदर हम लोग अपनी टीम की रचना कर चुके हैं। हमारे तमाम टीमों के प्रेसिडेंट रख दिए गए हैं डिस्ट्रिक्ट वाइज, और गुजरात की पूरी बॉडी हमने डिफाइन कर दी है। अभी हम लोग हिंदुत्व के मुद्दे को लेके ना ही पूरे गुजरात पर पूरे भारत देश में परिभ्रमण करने वाले हैं। इसी मुद्दे के लिए हमने आज हमारे कार्यकारी राष्ट्रीय अध्यक्ष संजय मल्होत्रा जी को आवेदन किया था कि आप यहाँ पे आके गुजरात का दौरा करें और इसी बात पे हम आगे कायम रहेंगे।
આ અંગે હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેનાના રાજસ્થાન પ્રભારી સની શાહે જણાવ્યું કે તમામ જિલ્લાઓમાં સંગઠનની રચના પૂર્ણ કરી દેવામાં આવી છે. અમે હિન્દુત્વના મુદ્દાને લઈને આગામી સમયમાં ગુજરાત સહિત ભારતભરમાં એક યાત્રા કાઢવાના છીએ. આગામી સમયમાં આવનારી ગુજરાતની ચૂંટણીમાં હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેના કોઈ પણ પક્ષ સાથે જોડાણ કરશે નહીં, પરંતુ જરૂર જણાય પોતે ચૂંટણીમાં ઝંપલાવશે, જેમાં તેમનો મુખ્ય મુદ્દો હિન્દુત્વ રહેશે. આગામી સમયમાં સંગઠનને મજબૂત કરવા માટે વોર્ડ વાઇઝ બેઠક પણ યોજવામાં આવશે. આ ઉપરાંત ત્યાં નિમણૂકો પણ આપવામાં આવશે તથા તાલુકા અને જિલ્લાઓમાં બેઠકોનો દોર અને સભાઓ પણ યોજવામાં આવશે, જેના મુખ્ય મુદ્દાઓ હશે હિન્દુત્વ, ગૌરક્ષા, બેટી બચાવો જેવા મુખ્ય મુદ્દા ઉપર જાહેર સભા પણ યોજવામાં આવશે. હિન્દુ રાષ્ટ્ર નિર્માણ સેનાના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ સંજય મલ્હોત્રાએ જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી અમે કાર્ય કરી રહ્યા છે, પરંતુ 3 મહિનામાં અમે સમગ્ર જિલ્લામાં અમારું સંગઠન મજબૂત કર્યું છે. આ સંગઠન હિન્દુત્વના મુદ્દાને પ્રચાર પ્રસાર કરશે. દેશની રાજકીય પાર્ટીઓ હિન્દુત્વના મુદ્દે પોતાની વોટ બેંક મજબૂત કરી રહી છે, ત્યારે ખાલી હિન્દુત્વની વાત કરવામાં આવે તે પૂરતું નથી, હવે તેની સાથે સંગઠિત થવાની પણ જરૂર છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. રિમ્પલ દુધિયાએ જણાવ્યું કે 3 વર્ષથી હું પ્રેક્ટિસ કરી રહી છું અને પ્રથમ વખત આ સ્પર્ધામાં મેં ભાગ લીધો, જેમાં જ મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો, જેથી મારા ઉત્સાહમાં વધારો થયો છે. મારી ઈચ્છા નેશનલ તેમજ ઇન્ટરનેશનલ સ્પર્ધામાં ભાગ લેવાની છે. સાથે સાથે આ અંગે વધુમાં રિમ્પલે જણાવ્યું કે ગુજરાત સરકાર પ્રોત્સાહન આપે તો આ સ્પર્ધામાં સ્પર્ધકોને વધુ ફાયદો થઈ શકે છે. આ સ્પર્ધામાં મહિલાઓને વધુ પ્રોત્સાહન મળવું તે જરૂરી છે, જેના લીધે નેશનલ અને ઇન્ટરનેશનલ સ્પર્ધામાં મહિલાઓ ખૂબ જ સારો દેખાવ કરી શકે. સુરતમાં યોજાયેલી આ સ્પર્ધામાં 51થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. રિમ્પલ દુધિયાએ ગોલ્ડ મેડલ મેળવી ગુજરાતના રમતવીરો તેમજ સમાજમાં નામ રોશન કર્યું છે. છેલ્લા ઘણા સમયથી અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોને અનેક પાર્કિંગની મુશ્કેલીઓ પડી રહી છે, ત્યારે એસ.એસ. એન્ટરપ્રાઇઝ અને Airport Authority of India Ahmedabad airport સાથે મળીને મુસાફરોની મુશ્કેલીઓ દૂર કરવા માટે જરૂરી પગલાં લઈ રહ્યા છે. આ ઉપરાંત એસ.એસ. એન્ટરપ્રાઇઝ દ્વારા પાર્કિંગના ભાવો અંગે પણ ખુલાસો કરવામાં આવ્યો છે. મુસાફરોને પાર્કિંગના ભાવ માટે રાહત મળે તે હેતુથી એસ.એસ. એન્ટરપ્રાઇઝ દ્વારા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને રજૂઆત પણ કરવામાં આવી છે. તે ઉપરાંત એસ.એસ. એન્ટરપ્રાઇઝ દ્વારા આગામી દિવસોમાં અમદાવાદના સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને બીજી અનેક સુવિધાઓથી સજ્જ બનાવવામાં આવશે, જેમાં ખાસ કરીને એરપોર્ટના રોડ રસ્તાઓનું સમારકામ કરવામાં આવશે તેમજ એરપોર્ટ પાર્કિંગને નવા સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવશે. આ ઉપરાંત 24 કલાક સીસીટીવી સર્વેક્ષણ પણ કરવામાં આવશે.
जाम और असुविधा के लिए थोड़ा सा मैं जाहिरात करना चाहता था कि किस तरह की प्रॉब्लम्स जो चल रही हैं, हम उसको जल्द से जल्द ख़त्म करने का प्रयास कर रहे हैं। ये सर, उसमें हमने डाइवर्जन दिया हुआ है, डिपार्चर साइड में दो बूथ दिया है, अराइवल साइड में दो बूथ दिया है एंड सीसीटीवी फुटेज वगैरह काफ़ी वहाँ पे लगाया जा रहा है कि किसी भी प्रकार की वहाँ पे कस्टमर्स को वहाँ पे प्रॉब्लम ना हो।
આ અંગે પ્રતિભાવ આપતા એસએસ એન્ટરપ્રાઇઝના ડિરેક્ટર BR શુક્લાએ જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી અમદાવાદના સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે મુસાફરોને પાર્કિંગને લઈને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે એસએસ એન્ટરપ્રાઇઝ અને એરપોર્ટ ઓથોરિટી દ્વારા મુસાફરોની મુશ્કેલીઓ દૂર થાય તે માટે જરૂરી પગલાં લઈ રહ્યા છે. વિમેન્સ ક્રિકેટ એસોસિએશન ઓફ ઇન્ડિયામાં ગુજરાતે પોતાની પકડને મજબૂત બનાવી છે. રવિવારે પુણે ખાતે યોજાયેલી એસોસિએશનની એજીએમમાં વિમેન્સ ક્રિકેટ એસોસિએશન ઓફ ગુજરાતના પ્રમુખ સુહૃદભાઈ પટેલની ચીફ પેટર્ન તરીકે વરણી કરવામાં આવી છે, જ્યારે ધારિણીબેન શુક્લની વિમેન્સ ક્રિકેટ એસોસિએશન ઓફ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે વરણી કરવામાં આવી છે. અગાઉ ગૌતમ શાહ, કે જેઓ છેલ્લા 3 વર્ષથી વિમેન્સ ક્રિકેટ એસોસિએશન ઓફ ઇન્ડિયાના જોઈન્ટ સેક્રેટરી તરીકે હોદ્દો સંભાળી રહ્યા છે. આમ વિમેન્સ ક્રિકેટ એસોસિએશન ઓફ ઇન્ડિયામાં ગુજરાતે પોતાની પકડને મજબૂત બનાવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.